daman silvassa પાલિકા, જિલ્લા અને ગ્રામ પંચાયત ચૂંટણીની તારીખો જાહેર, 5 નવેમ્બરે મતદાન. daman silvassa પાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની આગામી ચૂંટણીઓ માટેની તારીખો આજે જાહેર કરવામાં આવી છે. કચીગામ સચિવાલય ખાતે Deputy Chief Electoral Officer Ashish Mohan અને પંચાયત અને પાલિકા ચૂંટણી વિભાગના નિર્દેશક નિખિલ દેસાઈની અધ્યક્ષતામાં આયોજિત પત્રકાર પરિષદમાં આ અંગેની જાહેરાત કરવામાં આવી હતી, જે અંતર્ગત નામ નોંધાવવાની છેલ્લી તારીખ 17 ઓક્ટોબર, સ્ક્રુટિની 18 ઓક્ટોબર, નામ પાછું ખેંચવાની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર, 20મીની રજા હોવાથી 21મીના રોજ ફોર્મ સ્વીકારવામાં આવશે. મતદાનની તારીખ 5 નવેમ્બર સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી. ચૂંટણી માટે ઇલેક્ટોરલ રોલ પહેલેથી જ પ્રસિદ્ધ થઈ ચૂકી છે. નિર્દેશક નિખિલ દેસાઈએ તમામ મતદારોને અપીલ કરી હતી કે તેઓ 5 નવેમ્બરના રોજ યોજાનાર આ મતદાનમાં મોટી સંખ્યામાં સહભાગી થવા અપીલ કરી હતી. સંઘ પ્રદેશમાં મુક્ત, ન્યાયી અને પારદર્શી મતદાન થાય તે માટેની તમામ તૈયારીઓ ચૂંટણી વિભાગ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. રિટર્નિંગ ઓફિસર્સ અને આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર્સ પણ તેમની ટીમ સાથે સંપૂર્ણપણે સજ્જ છે. આ ચૂંટણીમાં પંચાયત બોડીઝ માટે પ્રોત્સાહક યોજનાકીય ગ્રાન્ટની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં જો કોઈ પંચાયત બોડી સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા રચાયેલી હોય તો તેમને યોજના હેઠળ 10 લાખ સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે, જ્યારે પુરુષ સભ્યો દ્વારા રચાયેલી પંચાયતને પ્રોત્સાહન રૂપે 5 લાખ સુધીની વન ટાઈમ ગ્રાન્ટ આપવામાં આવશે. જ્યારે મતગણતરીની તારીખ અંગેનું નોટિફિકેશન યુટી ઇલેક્શન કમિશન દ્વારા અલગથી બહાર પાડવામાં આવશે.
ये जो 5 नवंबर का जो पोल है for district panchayat, village panchayat और म्युनिसिपल बॉडीज़, इसमें आप बड़े नंबर्स में सहभागी हो जाइए। अच्छा वोटर टर्नआउट परसेंटेज हम दमन दीव, दादरा नगर हवेली के लिए इंश्योर करेंगे और फ्री एंड फेयर पोल्स हो, ट्रांसपेरेंट पोल्स हो, इसके तहत इसके लिए जो हमारा डिपार्टमेंट है, इलेक्शन डिपार्टमेंट, वो पूरी तरह से गियर्ड अप है। आरओज एआरओज भी अपने टीम के साथ पूरी तरह से गियर्ड अप हैं और हमें पूरी उम्मीद है कि ये पोल्स फ्री, फेयर, ट्रांसपेरेंट के साथ ही हाई टर्नआउट पोल्स डेफिनेटली होंगे। अगर हम तो ये चाहते हैं कि जो इलेक्शन है, फेस्टिवल ऑफ डेमोक्रेसी है, वो एक अच्छा फ्री और ट्रांसपेरेंट पद्धति से हो और अगर पंचायत बॉडी बन जाती है तो अगर फुल्ली विमेन पंचायत बॉडी है तो अप टू 10 लाख रुपीस का उनको स्कीम के तहत एक अनुदान दिया जाता है और अगर मेल बॉडी हो, constituted by male members in that panchayat, तो उनके लिए 5 लाख रुपीस तक हम एक वन टाइम ग्रांट देते हैं to encourage them to form such bodies through healthy participation. Counting का जो नोटिफिकेशन आएगा वो यूटी इलेक्शन कमीशन का एक सेपरेट नोटिफिकेशन निकलेगा, जो आने वाले दिनों में जैसे ही वो निकलेगा वो हम प्रेस के माध्यम से सभी को इन्फॉर्म करेंगे।
લવાછા ડબલ મર્ડરનો ભેદ ઉકેલાયો, ઓનર કિલિંગના મુખ્ય આરોપીઓની અયોધ્યાથી ધરપકડ. વલસાડ પોલીસે ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારના લવાછા ગામમાંથી ગુમ થયેલા બિહારના એક દંપતીના રહસ્યમય કેસનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ દંપતીનું અપહરણ કરી ઓનર કિલિંગના ભાગરૂપે હત્યા કરવામાં આવી હતી. આ કેસના મુખ્ય આરોપી આશુતોષ પ્રેમપ્રકાશ નિષાદને ઉત્તર પ્રદેશના અયોધ્યા જિલ્લાના બીકાપુર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. સમગ્ર કેસની વિગતો જોઈએ તો ગત 21મી સપ્ટેમ્બર 2025ના રોજ લવાછા ગામમાં રહેતા દુખન કપિલ સાવ અને તેમની પત્ની મુન્ની કુમારી અચાનક ગુમ થઈ ગયા હતા. તેમના સંબંધીએ 24મી સપ્ટેમ્બરના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનમાં ગુમ થવા અંગેની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી, જેમાં એક ચોંકાવનારી હકીકત સામે આવી. જાણવા મળ્યું કે મુન્ની કુમારીના પરિવારજનોને આ દંપતીના લગ્ન મંજૂર ન હોવાથી તેના ભાઈઓ રાકેશ, મુકેશ અને અવધેશ દ્વારકા પ્રસાદ સાવ તેમજ અન્ય સાથીઓએ મળીને 21મી સપ્ટેમ્બરના રોજ રાત્રે દંપતીનું અપહરણ કર્યું હતું. ડુંગરા પોલીસે 1 ઓક્ટોબરે આ મામલે અપહરણ અને અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો અને પોલીસની અલગ અલગ ટીમોએ વાપીથી ઉત્તર પ્રદેશ સુધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસે ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડના 16થી વધુ જિલ્લાઓની પોલીસ સાથે સંકલન કરીને આખરે મુખ્ય આરોપી આશુતોષ પ્રેમપ્રકાશ નિષાદ, રહે સુરંગી સેલવાસ, મૂળ વતન અયોધ્યાને અયોધ્યામાંથી ઝડપી પાડ્યો. આરોપીની પૂછપરછમાં તેણે કબૂલ્યું કે તેણે દંપતીને ટ્રેન મારફતે લઈ જઈ ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાના જંગલ વિસ્તારમાં બંનેની ગોળી મારી હત્યા કરી હતી. હત્યા બાદ બંનેની લાશ અલગ અલગ જગ્યાઓએ ફેંકી દેવામાં આવી હતી. આ કબૂલાત બાદ હાથીનાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મળી આવેલી એક યુવતીની લાશની ઓળખ મુન્ની કુમારી તરીકે થઈ, જ્યાં હત્યાનો ગુનો પણ નોંધાયો હતો. ડુંગરા પોલીસે આશુતોષ નિષાદની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે વોન્ટેડ આરોપીઓ રાકેશ કુમાર દ્વારકા પ્રસાદ સાવ, મુકેશ કુમાર દ્વારકા પ્રસાદ સાવ, અવધેશ કુમાર દ્વારકા પ્રસાદ સાવ અને મુન્નો દ્વારકા પ્રસાદ સાવને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. તપાસ દરમિયાન ત્યાંથી થોડી જ દૂરીએ એક માનવ કંકાલ પણ મળી આવ્યો છે, જેની ઓળખ માટે હાલ ઉત્તર પ્રદેશ પોલીસ તપાસ કરી રહી છે. વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજા અને ડીવાયએસપી BN દવેના માર્ગદર્શન હેઠળ ડુંગરા પોલીસ સ્ટેશન અને એલસીબીની ટીમ દ્વારા આ કેસની સઘન તપાસ ચાલી રહી છે.
અપહરણની ફરિયાદ અને રામભુવનનું સ્ટેટમેન્ટ પર જોતા એવું જણાઈ આવેલ કે મુન્ની કુમારી અને દુખાને એ માતા પિતાની મરજી વિરુદ્ધ લગ્ન કરેલ હોય અને આ એના ભાઈઓ છે એમનું અપહરણ કરી દેવાની શક્યતા હતી. અને આ બધાની ગંભીરતા જોતા રેન્જ આઈજી સાહેબને ધ્યાનમાં મૂકી અને ડુંગરા પોલીસ સ્ટેશનની, વાપી ડિવિઝનની અને એલસીબીની અલગ અલગ ટીમો બોલાવી અને કવર કરવામાં આવી. ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજ માટેની અલગ અલગ ટીમો આવી અને આખા જે રૂટ છે એ તે જોતા આ લોકોનું લોકેશન છે એ ધીરે ધીરે પોતાના વતન તરફ જઈ રહ્યું હતું. એના આધારે જે રૂટ ઉપર તમામ આવતા પોલીસ સ્ટેશન છે એના જે ક્રાઇમના અને એસઓજીના અને પીઆઈઓની ટીમ કોમન ગ્રુપ બનાવવામાં આવી, ઇન્ફોર્મેશન શેર કરવામાં આવી, જેથી કરી કોઈ પણ વિગત મળે તો આ વખત શેર કરી શકે. દરમિયાનમાં પણ એક હકીકત એવી જણાવી આવી હતી કે સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશનો સોનભદ્ર જિલ્લો છે, ત્યાં એક છોકરીની હત્યા કરેલી લાશ મળી આવી છે, જેની ઓળખ થયેલ નથી. આ બાબત અમારા ધ્યાનમાં હતી. દરમિયાનમાં ટેકનોલોજી આધારે આ આરોપી પૈકીનો એક આશુતોષ નિષાદ એ ઉત્તર પ્રદેશના અયોધ્યા નજીક બીકાપુર પોલીસ થાણા વિસ્તારમાં હોવાનું જણાઈ આવેલ. ત્યાંથી સ્થાનિક પોલીસને એસપી સાહેબની મદદ લઈ ડુંગરા પોલીસની ટીમે ત્યાં જઈને આરોપીને હસ્તગત કર્યો અને પૂછપરછમાં જણાઈ આવેલ કે આ લોકોએ ગુમ થનાર દુખન અને તેની પત્ની મુન્ની અપહરણ કરી અને બંનેની હત્યા કરીને ગોળી મારીને હત્યા કરેલ છે અને એ સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાની અંદર છે. આ બાબતની માહિતી સોનભદ્ર જિલ્લા પોલીસને આપવામાં આવી અને તેઓએ જે બીજું જે મરણ જનાર છે દુખન, એની લાશને મળી નથી, પણ જે આ લોકોએ જે જગ્યાનું વર્ણન કરેલું હતું આરોપી, એ મુજબ ત્યાં એ લોકોએ અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ કરતા જે મરણ જનાર દુખનની પણ લાશ મળી આવે. આમ ઉત્તર પ્રદેશમાં જે ગુનો છે એ આપણે અહીંયા જાણવા જોગ દાખલ થઈ એ પહેલાં ત્યાં મર્ડરનો ગુનો, અનનોન લેડીના મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, તેને આપણે વલસાડ જિલ્લા પોલીસની મદદથી આપણે શોધી આપ્યો છે.
વાપી ટાઉનમાંથી 0.314 કિલો હાઇબ્રિડ ગાંજા સાથે બે આરોપી પકડાયા. કુલ 17.97 લાખના મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો. વલસાડ જિલ્લા એસઓજીની ટીમે વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી મોટી સફળતા હાંસલ કરી છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 17,97,400ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. એસઓજી વલસાડના પોલીસ કોન્સ્ટેબલ રીતેશ કુમાર ચીમનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ નવીન કુમાર મુલાયમચંદ્રને સંયુક્ત રાહે મળેલી બાતમીના આધારે વાપી ટાઉન નામધા રોડ અનાવિલ હોલની સામે વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓ દીપક ઉર્ફે લંગડા, ઉંમર વર્ષ 21, રહે વાપી ટાઉન, મૂળ રહે દેવરિયા, ઉત્તર પ્રદેશ અને મનીષ તિવારી, ઉંમર વર્ષ 25, રહે વાપી ટાઉન, મૂળ રહે રોહતાસ, બિહારનાઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની મારુતિ કાર નંબર DN 09 K 2951માંથી ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટનો 0.314 કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત રૂપિયા 12,87,400 આંકવામાં આવી છે. ગાંજાના જથ્થા ઉપરાંત પોલીસે બે મોબાઈલ જેની કિંમત રૂપિયા 10,000, એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર જેની કિંમત રૂપિયા 4 લાખ અને આરસી બુક મળી કુલ 17,97,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ બંને પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ 1985ની કલમો મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ તથા એસઓજી સ્ટાફના અધિકારીઓ, કર્મચારીઓએ ટીમ વર્કથી સફળતા મેળવી છે. સરોધીમાં ફસાયેલી કાર કાઢવા ગયેલા યુવકોની અટકાયત, પોલીસ કાર્યવાહીથી ગામ લોકોમાં રોષ, બિસ્માર રસ્તાને લઈ વિરોધ. વલસાડના સરોધી ગામમાં બિસ્માર રસ્તા પર ફસાયેલી કારને બહાર કાઢવા ગયેલા કેટલાક યુવકોની પોલીસે અટકાયત કરી હતી. આ ઘટનાને પગલે ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને મોડી રાત્રે પોલીસ સ્ટેશન બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સરોધી ગામમાં રેતીના પ્લાન્ટમાં આવતા વાહનોને કારણે ગામનો માર્ગ અત્યંત ખરાબ હાલતમાં છે. મોડી રાત્રે આ બિસ્માર માર્ગ પર એક ઇનોવા કાર ફસાઈ ગઈ હતી. કાર ચાલકની મદદ માટે ગામના યુવકો દોડી આવ્યા હતા. ગામ લોકોનો આક્ષેપ છે કે ઇનોવા કારને બહાર કાઢવા આવેલા યુવકોને પોલીસે ખોટી રીતે માર મારીને અટકાયત કરી હતી. જોકે પોલીસે જણાવ્યું હતું કે સામસામે આવેલા જૂથો વચ્ચે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારીના ભાગરૂપે યુવકોની અટકાયત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગામ લોકોએ 2 દિવસ અગાઉ પણ બિસ્માર માર્ગને લઈને આવેદનપત્ર આપ્યું હતું. વારંવાર બિસ્માર માર્ગ પર ફસાતા વાહનોને બહાર કાઢવામાં મદદ કરતા યુવકોની જ પોલીસે અટકાયત કરતા ગામ લોકોમાં વધુ રોષ ભભૂકી ઉઠ્યો હતો. મોડી રાત્રે મોટી સંખ્યામાં ગામ લોકો પોલીસ સ્ટેશન પર એકઠા થયા હતા અને નિર્દોષ યુવકોને છોડાવવાની માંગ કરી હતી. તેમણે રેતીના પ્લાન્ટના કારણે ગામના રસ્તાઓ બિસ્માર બન્યા હોવા અને ખેતરોને નુકસાન થયું હોવાના આક્ષેપો સાથે વિરોધ નોંધાવ્યો હતો.
ફોન આવ્યો કે ભાઈ, ગાડી ફસાઈ છે, એટલે આપણે હું કે એક માણસાઈ રીતે ગાડી કાઢવા માટે આવ્યા છે અમે. તો જોયું તો ગાડી કાઢવા આવ્યા એટલે પછાતથી એક ગાડી પોલીસની આવી છે ને અમારા જે મેહુલભાઈ છે તે અમે બધા અહીંયા ગાડી કાઢવા માટે આવ્યા છે ને મેહુલભાઈને મારતા મારતા લઈ ગયા. હવે અમારે એ વિચારવા જેવું થઈ ગયું કે મેહુલભાઈને મારતા મારતા પોલીસ કેમ લઈ ગઈ, કેમ કે ગાડી કાઢવા સારું અમે તો આવેલા હતા. સમસ્યામાં એ જ છે કે એટલી બધી આ રેતીના જે ડમ્ફર છે, રેતીની ટ્રક છે, ભરીને જાય છે, ઓવરલોડિંગ ટ્રક જાય છે, એટલા માટે રસ્તા એકદમ બેસી ગયા છે. રસ્તા બેસી ગયા છે એટલે બંને સાઈડ રસ્તા બેસી ગયા છે ને આ ડિવાઈડર જેવું ઊભો થઈ ગયો છે, એના કારણે ગાડી ફસાઈ ગઈ છે. જે નાની ઇકો હતી ને એ છોકરા લોકોની ગાડી મેહુલભાઈ અને અમના ગામના છોકરા લોકોએ અહીંયાથી સાઈડે કરીને કાઢી આપી એમને. એ રસ્તો બહુ જ ખરાબ છે, એટલે અમારે શું કે સરોડીના વતની છે એ માટે અહીંયા મદદ કરવા આવવું પડે છે.